આજ મારી હોરડ દર્દી ગઢ જૂની, આજ મારી હોરડ હોરડ દર્દી ગઢ જૂની, અને બોલો મારો ગઢ જૂનો એ જોને જોને ગિરનાર, હે આજ હાવજડા ન્યા હેંદર પીએ. અરે રે વો તો નમણા, હે વો તો નમણા. જય મુરલીધર ડાયરાને. જ્ઞાતિ આહિર છું, જસમત પટેલ મારું નામ. જુનાગઢ નવાબ સરકારની નોકરી કરું. સમેગા મારું ગામ છે. આહિરાણી તો મરણ પામ્યા. મારો એકનો એક દીકરો કોણ કે દેવરાજ, હે માલ ઢોર ચારતો છે. પણ જુનાગઢ નવાબ સરકારનો કાયદો કે 6 માસે નોકરિયાતને એકવાર રજા મળે. મારી ઉપર કરજ વધી ગયું. નવાબ સરકારે 1000 રાણી સિક્કા રૂપિયા આપ્યા. જઈને મારા દીકરાને આપું, નગર શેઠના રૂપિયા ભરપાઈ કરે અને થોડા ઘણા અહીંયા મારો દીકરો દેવરાજ વાપરે. પણ અફસોસ તો એક વાતનો છે કે નાંદોરી ગામ એક ના હોરઠી નાઈટનો પટેલ, વારસુર પટેલ, જો ભેગા થઈ જાય મને જવા નહીં દે, પણ એના ગામના પછવાડે થઈ નીકળી જાઓ. જય મુરલીધર.
આજ હોરઠ અમારી ગઢ દુની, જોઈ લો ભાઈ, હોરઠ અમારી ગઢ દુની અને વળી ગઢ દુનો જોને ગીરનાર, હવજડા હેંદળ પીવે એ જના નો મણાય નર ને નાર નાર નાર. નાંદુરીનો વાસુર પટેલ, મારા બચપનનો ભેરુબાન જસમત પટેલ જુનાગઢ બાબી સરકારની નોકરી કરે છે. 6 મહિના પૂરા થાય એટલે ઘરે જાય છે. ચાલ રસ્તામાં ઊભો રહો, નહીતર મારાથી છાનો મુનો વ્યો જાય છે.
મને તો ખાતરી હતી વારસુર.
પટેલ, કે તમારા ગામના પછવાડે નીકળું તો મને નક્કી કે નક્કી ભેટો થાહે અને મને હાલવા નહીં દે.
શું?
હા, કેમ છો તો એમ કેમ ને?
એ મોરલીધરની દયા છે બાપલા, એ મોરલીધરની દયાથી આમ દામ ને ઠામ એ સર્વ સંપત્તિ પણ આમ બારોબાર નો વ્યુ જવાય. હાલો ડેલીએ સાહુ પી અને પછી જાયજો.
હા હા વાસુર પટેલ, મારે શહેર પીવાનો ટાઈમ નથી, કારણ કે નવાબ સરકાર એને 6 માસે મને નોકરીની રજા આપી છે. મારો એકનો એક લાડકો દીકરો દેવરાજ મારી વાટ જોતો હશે. પાછું મારે જુનાગઢ નોકરીએ જવાનું, પાછો જ્યારે ફરીશ ને ત્યારે હું મળીને જાય. જો જય
ઉભા રહ્યો, ઉભા રહ્યો જસમત પટેલ. જો અત્યારે તમે ન આવો ને તો તમે મને વચન આપો, કારણ કે આવતીકાલે મારી એકની એક દીકરી કોણ કે સોન, જેનો જન્મદિવસ ઉજવવાનો છે, આખી હોરઠી નાચ ભેગી થાય છે. અરે બારોટજી આવશે તો કાલ તમે, તમારો દીકરો દેવરાજ અને તમારા ગામના નગર શેઠ જો ત્રણેય આવો અને એવું મને વચન આપો તો આજ જવા દઉં.
અરે સોનામાં સુગંધ ભળેવી વાત કરી. વાસુર પટેલ, તમે નાચના પટેલ છો, હોરઠી નાચ આહિર જ્ઞાતિ એના પટેલ. તમારી દીકરી એકની એક સોન, જેનું બારડો ચોપડે નામ મંડાવવાનું, એ ડેલીએ હોઠી નાચ ભેગી થાય અને તમારો મિત્ર ન આવે એ કેમ બને? જાઓ.
એ સાંભળી જાઓ, અમારે બાંગાનો ડાયરો મારા કૈણા બાપા જોવા માટે બધેરા. આ જૂની જોડી બાપા, હે આ એમ આ ક્યાંક જ જોવા મળે, આ જોડી ક્યાંક જ મંડળમાં બાપા જોવા મળે. અમારે કૈણા બાપા તરફથી આ બંને કલાકાર અમારે વિનુભાઈ ને ઝવેરભાઈને 101 રૂપિયા બક્ષિસ આપે છે બાપા.
જો આવતીકાલે તમે વહેલા આવી જજો. જય મુરલીધર. ધન્ય છે મુરલીધર. મુરલીધરની દયાથી આમ દામ ને ઠામ સર્વ સંપત્તિ મને મળી છે. પણ અફસોસની એક વાત છે કે શેર માટીની ખોટ છે. પણ દીકરા તરીકે મારે મુરલીધરે એક દીકરી દીધી છે, પણ દીકરી જન્મતાની સાથે એની માં ગુજરી ગયા. સોનને મોટી કરવાને માટે મેં નવું ઘર કર્યું છે. દીકરી સોન હજી નાની છે, પણ એની નવી માં મારી દીકરીને બહુ દુઃખ આપે છે. મુરલીધરની દયાથી દીકરી કાલે સાસરે જશે, પછી મને ચિંતા નહીં રહે. તો હમણાં મારી દીકરી સોન આવશે. ચાલ મહારાજ, મારી દીકરીની વાટ જો.
આપા, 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 હું ઘરના બધાએ કામ કરું તોય મારી માં મને મારે છે આપા.
દીકરી સોન, તારી નવી માં છે ને એ તને બહુ દુઃખ દે છે.
હા,
ઘરના હંધાઈ કામ બેટા તને કરાવે છે.
ઘરના બધાએ કામ મારે કરવાના આપા, તોય મને મારે છે આપા.
અરે મુદાસ નહીં બેટા, અહીંયા તારી માં આવે ને એટલે હું એને ઠપકો આપી દઈશ.
ભલે આપા,
હાલ બેટા બેસ.
એ સોન, સોન, એ સોન, આ ઘરના કામ બધાય પડ્યા છે, હજી વાસીદા કરવાના બાકી છે, હજી પાણી ભરવાના બાકી.
તું મુંદાતી તારે ઢીંગલી પોતે રમવાનું પૂછ. તારી બેટ
આ ક્યાં ગઈ છે સોન? આ હા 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 હા, એના બાપ જેવડી થઈ તોય હજી એનો બાપનો ખોળો હજી ખૂંદે છે. ઊભી થા,
જો તો આપા.
તારા બાપનો ખોળો ખૂંદે છે હજી.
વિચાર વિચાર,
ચૂપ,
થોડોક વિચાર તો કરો.
તમારે કાંઈ બોલવાનું જ નહીં. હું
પણ વિચાર કરો, દીકરી સોન હજી નાની છે.
પણ તમે સડાવી છે,
હું અહીં સૌ મારી હાજરી છે ને મારી દીકરીને તમે મારો છો.
તમારે કાંઈ બોલવાનું જ નહીં.
એમ નહીં,
મારી હામું તમારે કાંઈ બોલવાનું જ નહીં.
એમ નહીં. આ રાણી, તમારે વિચાર કરવો પડે. દીકરી સોન નાની છે, એને કામ કરાવવાને માટે એને તમે ફોહલાવો, એને મનાવો, થોડોક ભાગ લઈ દો, એટલે ડબલ કામ કરે. એમ મારકૂટ કરે નો કામ કરે.
પણ કાલ સવારે એને મારે હારે મોકલવી પડશે.
હા આપા, હું હારે નથી જવાની,
લે, હારે નથી જવાની તો કોણ તારો બાપ દાશે?
હા
હારે નહીં જવાની કે હારે હારે નહીં જવાની.
પણ દીકરી એને માં
નથી જવાની.
કઈક
ઘરના કામ બધા જો જીબડા કાઢે. હવે નથી નાની તું.
દીકરી નાની છે, એને મનાવો, ફોહલાવો ને દીકરી ડબલ કામ કરે. આમ મારકૂટ કરે દીકરી કામ ન કરે. તમને ખબર છે ને, આ દીકરાના પાડની દીકરી છે.
પણ એમ નહીં, આને તમે મોઢે સડાવી છે. બહુ દીકરીને મોઢે નો સડાવાય.
આપા, આપા, હું ઢીંગલી પોતે રમવા જાવ આપા, જાઓ.
રમવા જવું જા, જા મારો દીકરો, જા જા,
જા લે ખબર પડે, જા તો જા લે ખબર પડે, જા ખબર પડે, જા જા તો ખબર પડે.
જો તો આપા, જો તો, જો તો.
ભલે જાય, હજી નાની.
રમવા જવું છે, રમવા રમવા.
આય રાણી, દીકરી સોન હજી નાની છે. કાલ પાખું આવશે ને દીકરી સાસરે જાય છે અને દીકરાના પાડની દીકરી છે, એને આટલું બધું દુઃખ શા માટે આપો છો?
માંગાનો ડાયરો અમારે કૈણા બાપા તેમના તરફથી તમામ કલાકારને 101 રૂપિયા બક્ષિસ આપે છે.
જાણો છો, કાલ સવારે સોનને હારે મોકલવી પડશે, પણ એકની એક દીકરી સોનને ખૂબ તમે લાડ લડાવો છો.
દીકરી છે ને બાપનો કાળજાનો કટકો છે આયરાણી. દીકરી બાપ પાસે લાડ ન કરે તો કોની પાસે લાડ કરે? સાસરે જાય છે પછી લાડ કરશે? દીકરી હાચા લાડ તો મા બાપ પાસે કરે છે. આયરાણી, કાલે દીકરી સોનનો જન્મ દિવસ છે. બારોટજીને મેં બોલાવ્યા છે, આખી આહિર જ્ઞાતિને બોલાવી છે. તમે જાણો છો ને કે આહિર જ્ઞાતિમાં આપણું ખોયડું મોટું છે. આપણે ત્યાં આહિર જ્ઞાતિ ભેગી થાય, લાપસીના આંધણ મૂકી દેજો.
ચાલો હવે તમારે આટલું જમવાનું બનાવી નાખું.
મારા હારું તો તમે કાંઈ બનાવો છો, પણ આખી નાયત આવવાની છે, એના માટે લાપસીની આંધણ મૂકી દો અને મગની ડાયર કરી નાખો.
પણ એમ નાતને તો જમાડવાની જ હોય, એટલે જે કાલે જ આવે બારોટજી સોંપડે નામ ચડાવવા.
હા, કાલ કાલ હા, તમને ખબર છે ને આપણે દીકરો તો છે નહીં, પણ દીકરાના પાડની દીકરી છે.
એમ હા, દીકરી.